તો નેટફ્લિક્સ પર રિલીઝ થનારી મહારાજ ફિલ્મનો રાજકોટના સનાતનીઓ દ્વારા કરવામાં આવ્યો છે વિરોધ. ફિલ્મમાં ભગવાન શ્રી કૃષ્ણને નીચા બતાવવા કોશિશ કરવામાં આવી છે, જેને લઈને સમગ્ર ભારત સહિત વિશ્વમાં સનાતની વૈષ્ણવો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી મહારાજ ફિલ્મ પર પ્રતિબંધ લગાવવા માટેની ઉગ્ર રજૂઆત કરવામાં આવી છે અને ઓટીટી પ્લેટફોર્મ સરકારના અંકુશમાં આવે તેવી પણ માંગ કરવામાં આવી છે.
આજે મહારાજ મૂવી અને નેટફ્લિક્સ ઉપર બેન મૂકવા માટેની માંગણી લઈ એક વિશાળ બાઇક રેલી કરી અમે રાજકોટ કલેક્ટર ઓફિસે આવ્યા છીએ. માનનીય કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે કે મહારાજ મૂવી અને નેટફ્લિક્સ ઉપર બેન લગાવવામાં આવે અને આનીથી અમારી સરકારમાં પણ રજૂઆત છે કે આ દરેક પ્લેટફોર્મને સેન્સર જેવા કોઈ બોર્ડની અંદરમાં રાખી અને વારંવાર જે આ કુઠારાઘાત થાય છે સનાતન ધર્મની ઉપર એ અટકાવવા જોઈએ અને વારે વારે ટાર્ગેટ કરવામાં આપણે આવે છે. વર્ષોથી આપણે જોઈએ છીએ કે બોલિવૂડમાં પણ આ જ રીતે ચલચિત્રો રજૂ કરવામાં આવે છે, જે સનાતન ધર્મની ઉપર ક્યાંય ને ક્યાંય વિરોધાભાસ ઊભો કરતા હોય. તો સરકારશ્રીને આના માધ્યમથી અમે વિનંતી કરીએ છીએ, 2020થી અમારી માંગણી છે કે આ દરેક પ્લેટફોર્મ ક્યાંય ને ક્યાંય સેન્સર બોર્ડ અગર તો એના માટે અલગથી બોર્ડ બનાવીને એની અંડરમાંથી પાસ થઈને જ આવે તો ભવિષ્યમાં પણ આ વસ્તુ ઊભી ન રહે. મહારાજા મૂવીનો સમગ્ર ભારતમાં વિરોધ છે અને અનુલક્ષીને જ અહીં દરેક પોલીસ સ્ટેશનમાં પણ એફઆઈઆર કરવામાં આવી છે. માનનીય કલેક્ટરશ્રીને પણ આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને આખા ભારતભરમાં આ વિરોધ ચાલી રહ્યો છે અને એ પિક્ચર રિલીઝ ન થવું જોઈએ કોઈ પણ પ્લેટફોર્મ ઉપર, એવી અમારી સનાતન ધર્મીઓની માંગણી છે.